નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના અરણેજ ગામ ખાતે, જ્યાં અહીંયા મેરુ માનતુંગ ભવ્ય ધામ આવેલું છે. જ્યાં અહીંયા આદિનાથ દાદા તથા મુનિસુવ્રત દાદા તથા પૂજ્ય વાસુપૂજ્ય સ્વામી ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં બિરાજમાન છે. આપણી સાથે હાલ શૌરીનભાઈ તથા મનીષભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. અહીંયા ચોથી સાલગીરીની ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તેના ભાગરૂપે અહીંયા ભગવાનના અઢાર અભિષેક તથા ધ્વજા પૂજનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સૌરીન રાજેશભાઈ શાહ.
સૌરીનભાઈ, આ જે જગ્યા છે એ ક્યાં, કઈ જગ્યાએ આવેલી છે?
આ જગ્યા છે અરણેજ મુકામે આવેલી છે, જે ધોળકાથી આશરે દસેક કિલોમીટર દૂર આવેલી છે.
અહીંયા કયા કયા ભગવાન બિરાજમાન છે?
વાસુપૂજ્ય સ્વામી તેમજ નવગ્રહ દેરાસર તેમજ ચોવીસ તીર્થંકરોની પરમાત્મા આવેલી છે. નવગ્રહનું દેરાસર છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે? આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન છે?
આજે ભગવાનની ચોથી વર્ષગાંઠ છે અને ભગવાનની ચોથી સાલગીરા છે, તે નિમિત્તે ધજાનું આયોજન કરવામાં આવેલ છે.
આજે સમગ્ર દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાયા?
સવારે ભગવાનના અઢાર અભિષેક તેમજ ધજાનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલી શ્રદ્ધા છે લોકોને ભગવાન પ્રત્યે?
અતૂટ.
મહારાજ સાહેબ શું વિશે શું જણાવવા માંગશો?
ભાવુક છે, ખૂબ જ સરળ સાહેબજી છે, ખૂબ જ સરળ સાહેબજી છે.
ખૂબ જ સરળ સાહેબ.
તેમજ આ તીર્થના વિકાસ કાર્યમાં એમનું બહુ મોટું યોગદાન રહેલું છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મનીષભાઈ શાહ. આ જગ્યા એટલે જે આપણા અંદરના ભાવ હોય એ અહીંયા આગળ સાહેબજીની નિશ્રામાં આપણે જે ભગવાન ધરાવવામાં અમે લાભ લીધો, ત્યારબાદ સાહેબજીની નિશ્રામાં અમારી ઉત્તરોત્તર પ્રગતિ જ થયેલી છે. સાહેબજી એટલા બધા સરળ છે, એટલા સરળ સ્વભાવી છે, દરેક વાતમાં એ આપણને પૂરેપૂરો સહયોગ આપે છે. જે પણ કાર્ય હોય તેમાં એમનો પૂરેપૂરો સહયોગ હોય છે.
વાસુ પૂજ્ય જીન ત્રિભુવન સ્વામી,
વાસુ પૂજ્ય જીન ત્રિભુવન સ્વામી,
મેં તો પુણ્ય સેવા પામી.
હમે તો પુણ્ય સેવા પામી.
મુજ મન મંદિર અંતરયામી,
મુજ મન મંદિર અંતરયામી,
આવીને વસો શિવ ગામી.
આવીને વસો શિવ ગામી.
અહોનીશ સાહિબ આણા પાળું,
અહોનિશ સાહિબ આડા પાડો,
કરમ રીપુ મદ ગાળું.
કર્મ રીપુ મદ ગાળું.
વિષય કષાય કંટક સવિટાળું,
વિષય કષાય કંટક સવિટાળો,
શુચિતા મુદિતાએ ઘર જવાળું.
હો શુચિતા મુદિતાએ ઘર અજવાળું.
ઉપશમ રસ છંટ કાવ કરાવો,
આ આ ઉપશમ રસ છંટ કાવ કરાવો.
મૈત્રી તણો પટ કુલ બિછાવું.
મૈત્રી તણો પટકુલ બિછાવું.
ભગતીની કે તકિયો બનાવું.
ભગતીની કે તકિયો બનાવું.
સમકિત મહામૂલા મોતી બંધાવું.
પ્રભુ સમકિત મહામૂલા મોતી બંધાવું. આગમ તત્વ ચંદરવા બાંધો.
આગમ તત્વ ચંદરવા બાંધું.
બુદ્ધિ દોરીને તિહા સાંધું.
બુદ્ધિ દોરીને તિહા સાંધું.
બોધિ બીજ પ્રભુથી મુજને લાધ્યો.
બોધિ બીજ પ્રભુથી મુજને લાધ્યું.
ચરણ કરણ વાલા ગુણ પ્રભુ વાંધુ.
ઓ ચરણ કરણ વાલા ગુણ વાધુ.
જિનરાજ જિનરાજ વાસુપૂજ્ય જિનરાજ.
જિનરાજ જિનરાજ વાસુપૂજ્ય જિનરાજ. નવરચનામણી માણેક ઓપે.
નવરચના મણિ માણેક ઓપે.
ભક્તિ શક્તિને નવી ગોપે.
પ્રભુ ભક્તિ શક્તિને નવી ગોપે.
હો અનુભવ દીપક જ્યોત આરોપે.
અનુભવ દીપક જ્યોત આરોપે.
પાપ તિમિર પ્રભુ સવિલોપે.
પાપ તિમિર પ્રભુ સવિલોપે. મુજ મન મંદિર સાહિબ આયા.
મુજ મન મંદિર સાહિબ આયા.
સેવક અમે બહુ સુખ પાયા.
સેવક મેં બહુ સુખ પાયા.
ભગતે રીઝે ત્રિભુવન રાયા.
ભગતે રીજે ત્રિભુવન રાયા.
ન્યાય સાગર પ્રભુજી ગુણ ગાયા.
ઓ ન્યાય સાગર પ્રભુ જી ગુણ ગાયા.
જિનરાજ જિનરાજ વાસુ પૂજ્ય જિનરાજ.
જિનરાજ જિનરાજ વાસુ પૂજ્ય જિનરાજ.
વાસુ પૂજ્ય જીન ત્રિભુવન સ્વામી.
વાસુ પૂજ્ય જીન ત્રિભુવન સ્વામી.
મેં તો પુણ્ય સેવા પામી.
હમે તો પુણ્ય સેવા પામી.
મુજ મન મંદિર અંતરયામી.
મુજ મન મંદિર અંતરયામી.
આવીને વસો શિવ ગામી.
આવીને વસો શિવ ગામી.
અહોનિશ સાહિબ આણા પાળું.